Vadodara માં વાહનોના લાયસન્સ માટેનો ટેસ્ટ ટ્રેક આગામી થોડા દિવસ માટે બંધ રહેશે. Vadodara ના દરજીપુરામાં આવેલી આરટીઓમાં એઆઈ ટેકનોલોજીથી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનાવવા માટેની કામગીરી શરૂ શરૂ થનાર છે, જેને લઈને ત્રેવીસ નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ રહેશે. આ દરમિયાન જે પણ અરજદારો દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની એપોઇન્ટમેન્ટ લીધેલી છે તેમની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવી છે અને નવી એપોઇન્ટમેન્ટની વિગતો અરજદારોને તેમના મોબાઈલ નંબર પર એસએમએસથી મળી જશે. એઆઈ ટેકનોલોજીથી બનાવાઈ રહેલા આ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકમાં અઢાર જેટલા કેમેરા લગાવવામાં આવશે, જેના દ્વારા અરજદારની દરેક મૂવમેન્ટ રેકોર્ડ થશે.
હાલમાં રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યની આરટીઓ કચેરીમાં ટેસ્ટ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી છે, જે આધારિત A I test track A I test ટ્રેકથી AI ટેકનોલોજીથી ટેકનોલોજીથી સજ્જ ટેસ્ટ ટ્રેક બનાવવાની કામગીરી સમગ્ર રાજ્યમાં તબક્કાવાર હાથ ધરાઈ રહી છે. જે અંતર્ગત આરટીઓ કચેરી Vadodara ખાતે પણ ટેસ્ટ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી હાલ ચાલુમાં છે, જે હાલ સિવિલ વર્ક તેમજ જે કેમેરા અને વાયરિંગની કામગીરી હાલ દસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી હાથ ધરવાની છે. જે અંતર્ગત ટેસ્ટ ટ્રેક ખાતે જે પણ અરજદારોએ આ સમયગાળા દરમિયાન એપોઇન્ટમેન્ટ લીધેલ છે તે તમામ અરજદારોની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવેલ છે. તેઓને મેસેજ થકી જાણ કરેલ છે તેમજ અખબારી યાદી પણ આપેલ છે અને આ અરજદારો જે પણ મેસેજ મળે એ તારીખે ડ્રાઇવિંગ ટેસ્ટ ટેસ્ટ અર્થે કચેરી ખાતે આવી શકે છે. ચોવીસ તારીખથી આરટીઓ કચેરી Vadodara ખાતે ટેસ્ટ ટ્રેક રાબેતા મુજબ ચાલુ રહેશે.
Vadodara ના દરજીપુરા વિસ્તારમાં આવેલ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીનો જે ટ્રેક છે એ ટ્રેક આગામી ત્રેવીસ તારીખ સુધીને બંધ રહેશે. મહત્વની વાત છે કે સમગ્ર રાજ્યની અંદર પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા જે ટ્રેક છે એ ટ્રેકને આધુનિક બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે Vadodara પણ તેમાંથી બાકાત નથી. Vadodara ખાતે આરટીઓ લાયસન્સ માટેનો ટેસ્ટ ટ્રેક જે છે એને એઆઈ ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવશે અને આ ટેસ્ટ ટ્રેક બનાવવાની જે કામગીરી છે એ કામગીરી હાલ આ આરટીઓ ખાતે શરૂ થઈ ગઈ છે. મહત્વની વાત છે કે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીની અંદર તબક્કાવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ બેઝ અપડેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે Vadodara માં પણ આ ટેસ્ટ ટ્રેક જે છે એ બનાવવામાં આવી રહ્યા છે. આ ટ્રેક ખાતે અઢાર જેટલા કેમેરા લગાવવામાં આવશે, જે અરજદારની દરેક મુવમેન્ટને રેકોર્ડ કરશે. હાલ તો અરજદારો રિવર્સ પાર્કિંગ, અંગ્રેજીમાં આઠ પાડવો, રિવર્સ એપ અને સ્લોપ ચઢાણ માટેના જે ચાર સ્ટેજમાંથી પસાર થશે એ તમામે તમામ સ્ટેજ જે છે એ હવે નવીન ટેકનોલોજી એટલે કે એઆઈ જનરેટર જે કેમેરા છે કેમેરા સાથે કામગીરી કરશે અને પાંચ જેટલો જે આ પાથ જલ્દી તૈયાર થશે એટલું જ જલ્દી અરજદારોને સુગમતાથી લાયસન્સ મળશે. ત્યારે હાલ તો આ ટ્રેકની કામગીરી પૂરજોશમાં ચાલુ રહી છે. અત્યારે જે પણ અરજદારોને એપોઇન્ટમેન્ટ મળેલી છે તમામ અરજદારોની એપોઇન્ટમેન્ટને રીશેડ્યુલ કરવામાં આવી છે અને જેવો આ ટ્રેક તૈયાર થશે ત્યારે તબક્કાવાર એ તમામ અરજદારોને ફરીથી આ ટ્રેક પર આવીને એઆઈ બેઝ સજ્જ થયેલી જે ટ્રેકની કામગીરી છે એ કામગીરી પૂર્ણ થયા બાદ આ જ ટ્રેક ઉપર પોતાનું લાયસન્સ મેળવવાની જે કવાયત છે કવાયતને હાથ ધરવી પડશે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh twenty four Gujarati news, Vadodara.